મિત્રો, આજે ગોપાલને જેતવા હળગાઈને બેઠા છે ને હું જઈ રહ્યો છું. હા, ગોપાલ ને અકુન, કરણ ને અર્જુન ને અશ્વિન ને બધા તાપી રહ્યા છે વાટીમાં. પેલી કૂતરો બેઠા છે. ગોગા મહારાજના મંદિરે બધા તાપી રહ્યા. તમને મંદિરનું અંદર બતાવું. બે જતા ગોપાલ ને અકુ બે જતા, એ કૂતરું પરભારું આવી ગયું હતું એને કાઢવા, અને બે કાઢીને આવી રહ્યા છો. પેલો હશે ગોપાલ, હશે અકુ, ઓય અર્જુન તાપેરો, ઓય અશ્વિન તાપેરો અને હું તાપુરો. અને હવે આ તાપા આવ્યા છે ફેર. હું, અકુ, ગોપાલ, અશ્વિન, અર્જુન બધા તાપરા. અમારી ટીમના માણસ બધા હવે આજ તો પૂનમ છે બહુચર માની, એટલે પૂનમી જ્યાં છે બધા, એટલે એ આવી તો આજે વીડિયો લો ને તો પછી વીડિયો અમારો આટલા જણાનો રહે, પાંચ જણાનો વીડિયો આજે આવશે, કાલે સવારે આવી જાય.
હથવારો ગોગાનો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે. કાયમ ભેળા ભેળા રેજો આ મનખાની વાટે.
હું મંદિર સાફ કરું છું હવે.
આખું આખું વારી જવું ગોગાના એક વેણ માટે.
હું હવે અગરબત્તી કરું છું ગોગા મહારાજે. મંદિર સાફ કરી રહ્યો, હવે અગરબત્તી કરું છું, જુઓ.